ahmedabadથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ક્ષત્રિયોની કહી શકાય કે આ પ્રકારે જોહરને લઈને મોટા સમાચાર સામે આવી ગયા છે. ahmedabadમાં ક્ષત્રિયાણીઓના જોહરની ચીમકી મુદ્દે મોટા સમાચાર. ગીતાબાએ તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે. મહત્વના સમાચાર કે જ્યાં પોલીસે ઘરમાં દોડી આવીને પ્રયાસ બનાવ્યો છે નિષ્ફળ. પોલીસ અને મહિલાઓ વચ્ચે થઈ છે શાબ્દિક બોલચાલી. મહત્વના સમાચાર કે જ્યાં ahmedabadમાં અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે પ્રજ્ઞાબા જોડાઈ ચૂક્યા છે. જી પ્રજ્ઞાબા, આપને જણાવશો શું છે સમગ્ર માહિતી?
બસ સવારથી નજર કેદમાં છીએ, 5 વાગી ગયા છે, હજી અમને અહીંયાથી નીકળવા નથી દેતા, તો અમે જોહર તો ક્યાંથી કરી શકીએ? એટલે એના ઉપરથી સમજાઈ ગયું કે પોલીસનું, સરકારનું કેટલું આપણા ઉપર જોર છે એમ.
જી બિલકુલ. પ્રજ્ઞાબા, અમને જણાવશો કે કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ અને વીરભદ્રસિંહની અટકાયત કરાઈ છે, શું કહેશો તે અંગે?
હા, એ અમને મળવા આવતા હતા, એ લોકોની અટકાયત કરાઈ.
જી બિલકુલ. પ્રજ્ઞાબા, અમને જણાવશો કે ડીસીપી વિશાખા ડબરાલ પણ ત્યાં પહોંચ્યા હતા, કોઈ પ્રકારની વાટાઘાટ થઈ હોય તેવું ખરું?
બસ શાંતિથી અમને એને સાંભળ્યા કે ત્યારે ખાલી સાંભળ્યું હતું. અમે કીધું એને કે અમે આગળ ઉપર સુધી વાત પહોંચાડીએ છીએ. અમારે મંદિરે દર્શન કરીને પછી અમે એમને કીધું કે અમે ગાંધીનગર જશું ત્યારે તમારે જે કરવું એ કરો, બાકી અત્યારથી તમે અમને કસ્ટડીમાં ન લઈ શકો, પણ નજરકેદમાં આખો દિવસ રાખ્યા છે.
જી બિલકુલ. ગીતાબાએ તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે, શું કહેશો તે અંગે?
શું કરીએ ને, જે હાથમાં આવે તેનાથી કરીએ ને.
જી બિલકુલ. સંકલન સમિતિના
અમારા બીજા બહેનોના હાથમાં કંઈ આવ્યું નહીં, ગીતાબાના હાથમાં શાક સુધારવાનું ચાકુ આવ્યું એટલે એને ટ્રાય કરી.
હાલ કેવો પ્રકારનો માહોલ ત્યાં છે, કેવા પ્રકારનું વાતાવરણ ત્યાં છે, પ્રજ્ઞાબા અમને જણાવશો?
બસ વાતાવરણ, ઘરની અંદર આટલી બધી પોલીસ છે તો બહાર તો કેટલી હશે ખબર નહીં. ઉમરાની બહાર,
જી
ઉમરાની બહાર અમને નથી નીકળવા દીધા, તો પછી ઘરની બહાર શું હશે એ અમને શું કેવી રીતે ખબર?
જી બિલકુલ. પ્રજ્ઞાબા, અમને જણાવશો કે પોલીસ દ્વારા કેવો કાફલો ત્યાં તૈનાત છે, કેવા પ્રકારની પોલીસની કાર્યવાહી છે હાલ?
જોરથી બોલો ને, સંભળાતું નથી, અહીંયા બહુ જ અવાજ છે.
જી બિલકુલ. પ્રજ્ઞાબા, અમને જણાવશો કે પોલીસ દ્વારા કેવા પ્રકારનો કાફલો ત્યાં તૈનાત છે, કેવા પ્રકારની પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ રહી છે?
પોલીસ એની કાર્યવાહી કરી રહ્યા છે, સવારની અમારી ઉપર નજર છે એની, એક મિનિટ માટે છોડતા નથી, એક સેકન્ડ માટે છોડતા નથી.
જી બિલકુલ. જી પ્રજ્ઞાબા, અમને જણાવશો કે કેવા પ્રકારની માંગ છે હાલ તમારી અને સૌ ક્ષત્રિયાણી બહેનોની?
રૂપાલાને કાઢવા માટે એ જ માંગ છે ને એ જ માંગ રહેશે, ચાહે આજે અમને જોહર કરવા દીધું કે ચાહે જે બી કરે. અને બસ એ જ માંગ છે અમારી, રૂપાલાને કાઢો, નહીં તો આનું પરિણામ બહુ ખરાબ આવશે, બહુ જ ખરાબ આવશે. આજે મહિપાલસિંહ મકરાણાને સમજો એને જેલમાં નાખી દીધા છે, કસ્ટડીમાં લઈ લીધા છે, તો તમે વિચારો સરકાર શું કરી શકે છે?
જી
અને આ ગુંડાગીરી કહેવાય આને, ગુંડાગીરી.
જી.
આજે મોદી ઉપરનો પૂરેપૂરો વિશ્વાસ ઉડી ગયો છે.
જી.
તમારો અવાજ સંભળાઈ નથી રહ્યો મને.
જી જી પ્રજ્ઞાબા, આગળની રણનીતિ શું રહેશે તમારી?
હલો.
મહત્વના સમાચાર આ પ્રકારે કે મહત્વનું છે કે આ પ્રકારે ગીતાબાએ તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યા કરવાનો હાલ તો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. ahmedabadમાં ક્ષત્રિયાણીઓના જોહરની ચીમકી મુદ્દે મોટા સમાચાર હાલ તો સામે આવી ગયા છે. ગીતાબાએ તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યા કર્યાનો પ્રયાસ હાલ તો કરવામાં આવ્યો છે. પોલીસે ઘરમાં દોડી આવીને પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. પોલીસ અને મહિલાઓ વચ્ચે શાબ્દિક બોલચાલી પણ હાલ તો સામે આવી છે. મહત્વનું છે કે ahmedabadમાં ક્ષત્રિયાણીઓના જોહરની ચીમકી મુદ્દે મોટા સમાચાર સામે આવી ગયા છે. ગીતાબાએ તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યા કર્યા હોવાનો પ્રયાસ હાલ તો કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે પોલીસે ઘરમાં દોડી આવીને આ પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. મહત્વનું છે કે પોલીસ અને મહિલાઓ વચ્ચે શાબ્દિક બોલચાલી પણ હાલ તો સામે આવી ગઈ છે. મહત્વના સમાચાર કે જ્યાં ahmedabadમાં ક્ષત્રિયાણીઓના જોહરની ચીમકી મુદ્દે મોટા સમાચાર સામે આવી ગયા છે. મહત્વનું છે કે ગીતાબાએ તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યા કર્યાનો પ્રયાસ કર્યો છે. મહત્વનું છે કે પોલીસે ઘરમાં દોડી આવીને આ પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. પોલીસ અને મહિલાઓ વચ્ચે શાબ્દિક બોલચાલી પણ હાલ જોવા મળી છે. મોટા પાયે કહી શકાય કે પોલીસનો કાફલો પણ બોપલ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. આ પ્રકારે ahmedabadના ક્ષત્રિયાણીઓમાં જોહરની ચીમકી મુદ્દે મોટા સમાચાર હાલ તો સામે આવ્યા છે. ગીતાબાએ તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. મહત્વના સમાચાર કે જ્યાં પોલીસે ઘરમાં દોડી આવીને પ્રયાસને હાલ તો નિષ્ફળ બનાવ્યો છે. પોલીસ અને મહિલાઓ વચ્ચે કહી શકાય છે કે શાબ્દિક બોલચાલી પણ હાલ તો થઈ રહી છે. મહત્વના સમાચાર કે જ્યાં ahmedabadમાં ક્ષત્રિયાણીઓના જોહરની ચીમકી મુદ્દે મોટા સમાચાર સામે આવી ગયા છે. મહત્વનું છે કે ક્ષત્રિયાણીઓની ફક્ત એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ છે તે રદ કરવામાં આવે. આ સાથે ગીતાબાઈ તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે. પોલીસે ઘરમાં આવીને કહી શકાય કે આ પ્રકારે પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. પોલીસ અને મહિલાઓ વચ્ચે હાલ તો શાબ્દિક બોલચાલી પણ જોવા મળી રહી છે. મહત્વના સમાચાર ahmedabadથી જ ahmedabadમાં ક્ષત્રિયાણીઓના જોહરની ચીમકી મુદ્દે મોટા સમાચાર.
અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સહયોગી જોડાઈ ચૂક્યા છે. જે જણાવશો, શું છે સમગ્ર માહિતી? કોંગ્રેસના પ્રવક્તા પૃથ્વીરાજસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી, અમને જણાવશો શું છે સમગ્ર વિગત?
ખાસ કરીને જે પ્રકારે છેલ્લા કેટલાય દિવસોથી જે આક્રોશ સમાજમાં જે બેન દીકરીઓ માટેનું જે નિવેદન પુરુષોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવેલું હતું, સમગ્ર સમાજ, કારણ કે આ બેન દીકરીની જે વાત છે માત્ર ક્ષત્રિય સમાજની બેન દીકરીની વાત નથી.
જી,
ક્ષત્રિય સમાજ અન્ય અલગ અલગ સમાજો જોડે સંકળાયેલ, જૌતલિયા સંબંધો દરેક સમાજો જોડે. ત્યારે હું માનું છું કે આ પ્રકારનું નિવેદન એ સમગ્ર સમાજની બેન દીકરીઓને શરમાવે તેવું નિવેદન છે. સમાજે બહાર આવીને એક જ વાત કરી કે આ પ્રકારનું નિવેદન આપનારા વ્યક્તિનું ઉમેદવારી બદલવી જોઈએ અને એ જ માટે થઈ આજે સમગ્ર ગુજરાતમાં, માત્ર સૌરાષ્ટ્ર બાદ નહીં પણ સમગ્ર ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા હોય, મહેસાણા હોય, ગાંધીનગર હોય, મધ્ય ગુજરાતમાં આણંદ, ખેડા કે પછી બરોડા હોય, દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ અને સુરતના માંડવી, બારડોલી, અલગ અલગ જગ્યાએ માંગરોળમાં આવેદનપત્ર અપાતા હોય, લોકો બહાર આવીને આક્રોશિત થતા હોય. અને એ પરિસ્થિતિમાં કે જ્યારે સમાજની બહેન દીકરીઓ જોહર કરવા માટે પણ તૈયાર થતી હોય, ત્યારે મને એવું લાગે છે કે આ 156નો આક્રોશ, 156નો જે એમનું અભિમાન, એમને કોઈની કાંઈ પડી નથી. અમે તો જીદ ઉપર અડેલા રહીશું. અને કોની પાસે જે લોકોએ પોતાના રજવાડાઓ આ દેશની અખંડિતતા માટે, એકતા માટે આ દેશને અર્પણ કરી દીધા, ત્યારે તમે એક ટિકિટ પણ ના છોડી શકો એક વ્યક્તિ વિશેષની. અને બીજી બાજુ આ ક્યાંક ને ક્યાંક વ્યક્તિ વિશેષના મુદ્દા ઉપર આખા મુદ્દાને ક્યાંક સમાજોની વચ્ચે લઈ જવાનો પ્રયત્ન કરો. બેન દીકરી બેન દીકરીઓ હોય છે, એનો એ સૌથી પહેલા બેન ને દીકરી છે. ત્યાં કોઈ સમાજની વાત કરતા પણ એ દેશની, એ દીકરીની અસ્મિતાની વાત કરવાની વાત છે, એ બહેનની અસ્મિતાની વાત કરવાની વાત છે. અને ત્યાં સરકાર પોતાનો નિર્ણય નથી લઈ શકતી અને આક્રોશ અત્યારે ધીરે ધીરે વધી ગયો છે. આવતીકાલે પણ ધંધુકામાં એક સંમેલન મળવા જઈ રહ્યું છે. આજે પણ રાજકોટમાં ખૂબ મોટા પ્રમાણમાં રેલી થઈ. જે આ મુદ્દા ઉપર સમર્થન આપવા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા આજે ahmedabad આવે છે રાજસ્થાન, ત્યારે એમની અટકાયત કરી દેવામાં આવે, એમને મળવા ન દેવામાં આવે, તો મને એવું લાગે છે કે આ લોકતાંત્રિક પ્રક્રિયાની જગ્યાએ એક ડિક્ટેટરશીપ અને ઓટોક્રેસીનું વાતાવરણ થઈ ગયું. પણ યાદ રાખે સરકાર કે આ મુદ્દો માત્ર ગુજરાતના ક્ષત્રિયો પૂરતો નથી, કાલ ઉઠીને રાજસ્થાનમાં પણ જશે, મધ્યપ્રદેશમાં પણ જશે, યુપીમાં પણ જશે, બિહારમાં પણ જશે. ક્ષત્રિયોની વસ્તી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, અને ક્યાંક એમને ભોગવવાનું ના આવે એનું ધ્યાન રાખે, એની તૈયારી રાખે. આપના માધ્યમથી, બુલેટિન ઇન્ડિયાના માધ્યમથી જે પ્રકારનો આક્રોશ, જે પ્રકારના નિવેદનો, જે પ્રકારના વિડીયોઝ આવી રહ્યા છે, આપ જોવો છો કે બેન દીકરીઓમાં કેટલો ગુસ્સો છે, માતૃશક્તિમાં કેટલો ગુસ્સો છે અને વ્યાજબી ગુસ્સો છે. આજે કોઈ પણ સમાજની બેન દીકરી માટે આ પ્રકારના ઉચ્ચારણ કોઈ પણ સમાજના હોય, કોઈ પણ ધર્મના હોય, ક્યાંય પણ હોય, સાચી ના લેવાય એ પ્રકારના નિવેદનો હું એવું માનું છું કે વ્યાજબી માંગ છે સમાજની અને સરકાર અને ભાજપે સ્વીકારવી પડે.
જી જી પાર્થિવરાજસિંહ, અમને જણાવશો કે રાજકોટમાં હાલ કેવા પ્રકારનો માહોલ છે?
માત્ર રાજકોટમાં જ નહીં, મેં પહેલા જ કીધું, જામનગરમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે, ભાવનગરમાં પણ એટલો જ આક્રોશ છે, કચ્છમાં, સુરેન્દ્રનગરમાં, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત રોજે રોજ રેલીઓ થઈ રહી છે, આવેદનપત્રો અપાઈ રહ્યા છે અને ખૂબ શાંતિપૂર્ણ રીતે, જેને કહેવાય કે ખૂબ અહિંસક રીતે આ આંદોલનને આગળ વધારવામાં આવી રહ્યું છે. ત્યારે સરકારમાં બેઠેલા લોકો, ગુજરાતના મુખ્યમંત્રી હોય કે દેશના પ્રધાનમંત્રી હોય, કે જાણે આ મુદ્દા ઉપર આંખ મીચીને બેઠા હોય, આંખ આડા કાન કર્યા હોય, એ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, જેથી ખૂબ સમાજમાં આક્રોશ આવી રહ્યો છે અને એ આક્રોશ એ આવનારી ચૂંટણીમાં જોવા પણ મળશે.
જી બિલકુલ. છેલ્લે હું તમને પૂછવા માંગીશ કે આગળ જઈને તમારું કેવું યોગદાન રહેશે આ મામલે?
આપે જે વાત કરી, નિર્ણય સમાજે લેવાનો છે, ગુજરાતની જનતાએ લેવાનો છે કે જે બેન દીકરીઓ માટે આ પ્રકારનું ઉચ્ચારણ કરનારા લોકો, અને એને એક વારની નથી, હેબ્યુચ્યુઅલ વ્યક્તિ છે, ભૂતકાળમાં લેવા પટેલ માટે, ક્યાંક દલિત સમાજ માટે, ક્યાંક અન્ય બીજા સમાજો માટે પણ આ પ્રકારના ઉચ્ચારણો વારંવાર કર્યા છે. એટલે આને ભૂલ ના કહી શકાય. જાણી જોઈને વ્યક્તિ કરતો હોય એને ભૂલ ના કહી શકાય, અને જે ભૂલ ના હોય એ ચોક્કસપણે ગુનો હોય છે અને એ ગુનામાં એને માફી ન મળવી જોઈએ, સજા મળવી જોઈએ અને એની ઉમેદવારી રદ થવી જોઈએ એવી જે સમાજની માંગણી છે એ સમાજની માંગણી જોડે છે અને સમાજની લડાઈમાં ખભેથી ખભા મિલાવીને લડીશું.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે જ્યાં ahmedabadમાં ક્ષત્રિયાણીઓના જોહરની ચીમકી મુદ્દે મોટા સમાચાર સામે આવી ગયા છે, જ્યાં ગીતાબાએ તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે. પોલીસે ઘરમાં દોડી આવીને પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. પોલીસ અને મહિલાઓ વચ્ચે હાલ તો શાબ્દિક બોલચાલી પણ થઈ છે. હાલ સમાચાર.